સુરત શહેરનાં આંગણે અનંત શ્રી વિભુષિત પશ્ચિમામ્યન દ્વારકા શારદાપીઠાધીશ્વર જગતગુરૂ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજીનું આગમન ચૈત્રી નવરાત્રીના અનુષ્ઠાન અર્થે થવા જઈ રહ્યું છે. ત્યારે આજરોજ દ્વારકા શારદાપીઠાધીશ્વર જગતગુરૂ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજની પાવન પધરામણી સુરત શહેર ખાતે થઈ ગઈ છે. ભવ્ય શોભાયાત્રા દ્વારા એમનું ઢોલ નગારા અને પુષ્પોના વરસાદ સાથે યજમાન શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જીલરિયાના પાલ ખાતે આવેલ તેમના નિવાસસ્થાને કરવામાં આવ્યું છે. એમના નિવાસસ્થાને આહિર સમાજની બહેનો દીકરીઓએ પરંપરાગત પહેરવેશમાં સુંદર સ્વાગત કર્યું હતું. વિશેષ કાર્યક્રમમાં શંકરાચાર્યજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં યજમાન શ્રી વરજાંગભાઈ રાણાભાઈ જીલરિયા તથા પરિવારને આદિ શંકરાચાર્યજીના સમયથી પરંપરાગત ચાલી આવતી પાદુકા પૂજનની વિધિનો ન ભૂતો ન ભવિષ્યતિ જેવો અનેરો લાભ મળ્યો છે. આ પાવન અવસર પર સુરત શહેરના ધર્મપ્રેમી લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ અનેરા અવસરનો આનંદ લીધો હતો. દ્વારકા શારદાપીઠાધીશ્વર જગતગુરૂ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજનું સુરત શહેરમાં આજરોજ આગમન થયું છે અને તારીખ 9થી 17 એપ્રિલ સુધી ગુરુદેવના દર્શનનો લાભ લેવા હાર્દિક આમંત્રણ યજમાન પરિવાર આહિર વરજાંગભાઈ દ્વારા પાઠવવામાં આવ્યું છે. સુરતના અડાજણ પાલ રોડ સ્થિત દેવી વિલા બંગલો ખાતે જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ 9 દિવસ માટે નવરાત્રિ અનુષ્ઠાન, સત્સંગ, પ્રવચન તથા દર્શનાર્થે પધાર્યા છે. આ દરમિયાન બહોળી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તથા ભક્તો અને વિવિધ સમાજના આગેવાનો એમના વચનો અને દર્શનનો લાભ લઈ શકશે. શ્રી શંકરાચાર્યજી મહારાજ ચૈત્રી નવરાત્રિના અનુષ્ઠાન અર્થે સુરતના પાલ મુકામે આવેલા સુરત આહિર સમાજના આગેવાન તેમજ અગ્રણી બિલ્ડર એવા વરજાંગભાઈ રાણાભાઈ જીલરિયાના નિવાસસ્થાને રહેશે. એમનો નગર પ્રવેશ આજે બપોરે 11:30 વાગ્યે સરથાણા જકાતનાકાથી વિવિધ સમાજના 500થી વધુ લોકોની ભવ્ય શોભાયાત્રા દ્વારા કરાવ્યો હતો. ત્યારે 100થી વધુ બહેનોએ પરંપરાગત પહેરવેશમાં મહારાજશ્રીનું ઢોલ નગારાના તાલ સાથે સામૈયું કર્યું હતું. જગતગુરુ શ્રી શંકરાચાર્ય દરરોજ સવારે 8થી 10 દર્શન તથા સાંજે 5થી 7 સત્સંગ પ્રવચન આપશે. આ માટે વિવિધ સામાજિક સંસ્થાઓ તથા ભક્તજન, શહેરીજનો લાભ લઈ શકશે. સુરત શહેરના ધર્મપ્રેમી લોકો વધુમાં વધુ આ દર્શનનો લાભ લઈ શકે એ માટે યજમાન દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.